આપણા સાહેબ મળી ગયા છે, બેરડાના છે, એ વ્લોગ ઉતારે છે. એમનું ચેનલનું નામ પૂછ.
હેમાંશી બ્લોગ ચેનલ છે. તમે બધાએ જલ્દીથી જલ્દી જઈ ચેનલમાં લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
યુટ્યુબ ફેમિલી, કેમ છો? ગુડ મોર્નિંગ ને રાતે રાતે. અત્યારના વાગી ગયા છે 10:30. તો આજ છે અગિયારસ, તો આપણે જવાનું છે ગઢડા મેળામાં. તો તમે વ્લોગમાં બધા કન્ટિન્યુ રહીજો. તો આપણે નીકળીએ હવે મેળા તરફ. આગળ આપણા ભાઈ બનાવે છે, તો આપણે ભાઈબંધને હોતલ જતું જવાનું. આપણે પહોંચી ગયા છીએ તુરકા. આપણી ગાડીમાં પેટ્રોલ ખૂટી ગયું હતું, તો આપણે પેટ્રોલ પુરાવા ઊભા રહી ગયા છીએ. જોજો, તો ગાડીને પેટ્રોલ નાખી દઈએ, પછી નીકળવે સીધા ગઢડા બાજુ. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ગઢડા. તમે અહીંયા ટ્રાફિક તો જો મેળાની અંદર. બાલાજીના સમોસા એટલે કાળુભાઈના સમોસા. આપણે પહોંચી ગયા છીએ ગઢડા. પછી વ્યાયા છીએ સીધા મેળામાં. બહાર બહાર આટો મારીએ, પછી આપણે વ્યાયા મંદિરે આટો મારવા, મંદિરે દર્શન કરવા. તો હવે સામે જઈએ. આપણા ભાઈબંધને કરી નાખી છે ગાડી પાર્કિંગ. તો તમે બધા વ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
આપણે પહોંચી ગયા છીએ મંદિરની અંદર, તો તમે વ્લોગમાં કન્ટિન્યુ રહીજો, તમને દર્શન કરાવું સ્વામિનારાયણ. મિત્રો, આને કહેવાય પાણી, આ છે પાણી. તમે તો કાંઈ જોયું નહીં હોય. મિત્રો, સામે છે સ્વામિનારાયણની મૂર્તિ, તમે જોઈ શકો છો, મોટી વિશાળ મૂર્તિ છે. અને સામે છે મંદિર, તો આપણે જવાનું છે મંદિરે દર્શન કરવા. મિત્રો, બગીચો તમે જોઈ શકો, બગીચો છે અહીંયા વિશાળ. બસ મંદિરે ભોગવા જાય, વ્લોગમાં કન્ટિન્યુ રહીજો, તમને દર્શન કરાવ છીએ આપણે મંદિર અંદર. તો તમે વ્લોગમાં કન્ટિન્યુ રહીજો, હું તમને સ્વામિનારાયણ અંદર દર્શન કરાવું.
નહીં, હલાવ નથી.
તો આપણે દર્શન કરીને આવ્યા છીએ બહાર, તમે જોઈ શકો છો. હવે જ આવી આપણે ઉપર. અહીંયા હાથે કૃષ્ણ મહારાજ છે, ગોપીનાથ દેવ છે અને રાધાજીનો ફોટો છે. આ બાજુ સ્વામિનારાયણ, આ બાજુ પણ તમે જોઈ શકો છો. આ બાજુ ઘનશ્યામ મહારાજ છે. આપણે દર્શન કરીને વી આવ્યા છે વીર બારા અને અમે મંદિરની પાછળની સાઈડ વી આવ્યા છે. તમે અહીંથી નજારો જોઈ શકો. આપણે વી આવ્યા હતા મંદિરની પાછળની સાઈડમાં બગીચાની અંદર. તો ભાઈબંધ કહે છે થોડા ફોટાશૂટ કરવા, તો ફોટાશૂટ કરી લેવી, પછી મળવી વ્લોગની અંદર. વ્લોગમાં બધા કન્ટિન્યુ રહી. ફોટાશૂટ કરીને વી આવ્યા છે બારા. હવે જાવી છીએ મેળાની અંદર. તો આપણે ચશ્મા પહેરી લીધા છે. ચશ્મા કેટલા વાળા તમને કહું,
बे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
70 રૂપિયાના ચશ્મા આપણે પહેરી લીધા છે.
કમેન્ટ કરીને કહી દીજો કેવા લાગે છે. આ ભાઈ કઈ કે કેવા લાગે છે ભાઈ?
એક નંબર લાગે છે.
એક નંબર લાગે છે એમ કે ભાઈ. આપણે મંદિરે દર્શન કરીને નીકળી ગયા છીએ બહાર. હવે મળીએ સીધા મેળાની અંદર. હવે જવાનું છે મેળામાં આપણે, તો વ્લોગમાં કન્ટિન્યુ.
कोई तरीका है भीख मांगने का?
આપણે ઉયાયા છીએ સકડી અંદર બેહવા. આપણે લઈ લીધી ટિકિટ, તો અંદર સકડી અંદર બેસી આપણે. મિત્રો, આપણે સકડીમાંથી ઉતરી ગયા છીએ. હવે બેસવાનું છે સગડોળની અંદર. આ હિસકાઈની અંદર આપણે હવે બેસવાનું છે. તો આપણા ફ્રેન્ડ લે છે ટિકિટો. તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. પાછો પ્લાનમાં ટીવી આવી ગયો. હવે જવાનું છે આપણે આ નવા
करता है तू।
અંદર. આ નવું આવ્યું છે, શું છે એ આપણને ખબર નહીં. બેસી તો બેસી પછી ખબર પડે કે અંદર કેવું મજા આવે છે એમ. તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આપણે એમાં બેસી ગયા છીએ ને હવે આપણે જવાનું છે સકડીની અંદર. તો તમે બધા વ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
હિંચકાની અંદર બેહીને વ્યા છીએ. હવે જાય છે બંધારણ અંદર. નાના છોકરાનું આ છે બધું. હિંચકા મારવાનું જાજુ નાના છોકરાનું. મિત્રો, આપણને ફુગા વેચવા વાળા ભાઈ મળી ગયા છે. આ ફુગા 10 ના બે, બે આવડા ફુગા થાય આવડા. 10 ના બે, 10 ના બે.
ચલો.
આપણા સાહેબ મળી ગયા છે, બેરડાના છે. એ વ્લોગ ઉતારે છે. એમનું ચેનલનું નામ પૂછ.
હેમાંશી વ્લોગ ચેનલ છે. તમે બધાએ જલ્દીથી જલ્દી જઈ ચેનલમાં લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અને આ મયુર
Mayur Kukadiya vlog.
હા, Mayur Kukadiya વ્લોગને તમે બધાએ સપોર્ટ કરજો, લાઈક, સબસ્ક્રાઈબ કરજો.
બધા મિત્રો, એમનું સબસ્ક્રાઇબ કરી ગયા હતા. તો ઘડીક અહીંયા આપણે આરામ કરવા ઊભા રહી ગયા છીએ. તો ઘડીક આરામ કરી લેવી, પછી પાછા નીકળવી. તમે બધા વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આપણે આરામ કરીને આવ્યા છીએ ગાડીએ. તો હવે આપણે જવાનું છે બોટાદ. તમે જોઈ શકો છો, આપણો ફ્રેન્ડ ગાડી કાઢે છે. હવે સીધા મળવી આપણે બોટાદ જઈને. તમે આપણે પહોંચી ગયા છીએ બોટાદ. તો આપણને હવે લાગી ગઈ છે ભૂખ, તો આપણે જવાનું છે જમવા. તો તમે વ્લોગમાં કન્ટિન્યુ રહીજો. આપણે વી છીએ જમવા. તો આપણે ખાવાનો ઓર્ડર આપી દીધો છે. ખાવાનો ઓર્ડર 10 મિનિટ ત્યાં તો હજી આવ્યો નથી. એક તો લાગી છે ભૂખ બહુ. મિત્રો, આપણું આવી ગયું છે જમવાનું. આપણો આવી ગયો છે ઢોસો. હવે મિત્રો, આપણે જમી લઈએ, બીજ વ્લોગમાં મળીએ. આપણે જમીન વી આવ્યા છીએ બહાર. તો હવે જવાનું છે આપણે ગામ તરફ. તો તમે વ્લોગમાં કન્ટિન્યુ રહીજો. હવે સીધા મળી કર્યા જાય ગયા હતા તુરખા, આપણને લાગી ગયા હતા તડકો. તો આપણે સોડા પીવા ઊભા રહી ગયા છે. સોડા પી લેવી, પછી મળી સીધા ઘરે જાય. વી આવ્યા હતા, પછી માથું દુખતું હતું તો હું આવીને સુઈ ગયો હતો. પછી પાછો અત્યારે જાગી ગયો છો, તો વ્લોગ ચાલુ કરી દીધો છે. તો જો તમને મારો વ્લોગ જોવાની મજા આવી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળવી બીજા વ્લોગમાં. Bye bye.